અ, સર, ખાસ કરીને આજે ઈવીએમનું ડિસ્પેચિંગ અને રિસીવિંગ સેન્ટરનું નિરીક્ષણ છે. અ, ખાસ તો રાજકોટ જિલ્લામાં કેટલા મતદાન મથકો છે અને કેટલા કર્મચારીઓ જે છે એની આજથી ફરજ શરૂ થઈ છે?
રાજકોટ જે લોકસભા કોન્સ્ટિટ્યુઅન્સી છે એમાં કુલ બે હજાર છત્રીસ જેટલા મતદાન મથકો આવેલા છે. એમાં પંદર હજારથી વધુ સ્ટાફ રોકાવામાં આવેલું છે.
અ, સર, ખાસ કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે? ગરમી પણ એટલી છે, તો સૌપ્રથમ તો આ ઈવીએમના ડિસ્પેચિંગ માટે આવતા કર્મચારીઓ,
એટલે જ અમે બહુ વહેલા જ સ્ટાફને છ વાગ્યાથી જ બોલાવી લીધું હતું. અત્યારે ટીમ ફોર્મેશન પૂરું થઈ ગયું છે, જે સાહિત્ય વિતરણ છે એ પૂરું થઈ ગયું છે અને હવે ઝડપથી ઈવીએમ ડિસ્પર્સ કરી ટીમોને રવાના કરવામાં આવશે.
અ, ખાસ તો સર, પેરામિલિટરી ફોર્સ સહિતની કેટલી ટીમો જે છે આજે રાજકોટ જિલ્લાની કેટલી
કુલ પેરામિલિટરી ફોર્સેસની બાર જેટલી કંપનીઓ રાજકોટમાં આવી પહોંચી છે. એ સિવાય એક હજાર બાવન જેટલા મથકો ઉપર લાઈવ વેબકાસ્ટિંગ થવાની છે. અઢીસોથી વધારે માઇક્રો ઓબ્ઝર્વર પણ સંવેદનશીલ વિસ્તારોમાં મોકલવામાં આવશે.
અ, સર, હીટવેવને લઈને ખાસ વ્યવસ્થા કરવામાં
હીટવેવના લીધે અમે વીસ બસો એસી બસો રાખી છે આ વખતે કર્મચારીઓને ટ્રાન્સપોર્ટ કરવા માટે. પછી ત્યાં મતદાન મથકો ઉપર છાંયડાની વ્યવસ્થા કરવામાં આવેલી છે, શીતળ પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે, બેઠક માટે ખુરશીઓની વ્યવસ્થા વિશેષ કરવામાં આવેલી છે તથા અંદર પણ અમે વધારે સ્ટાફ મૂકીને એ સુનિશ્ચિત કરશું કે વધારે ગીર્દી ના થાય.
અ, સર, ખાસ તો સખી બૂથો છે, મહિલાઓના સ્પેશિયલ બૂથો છે, દિવ્યાંગો માટેના
દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી વાઇઝ સાત સાત બૂથો સખી સંચાલિત બનાવવામાં આવે છે, જેમાં મહિલા અધિકારીઓ એનું આખું સંચાલન કરશે. પછી બીજું, આપણે દિવ્યાંગ અફસરો દ્વારા એક એક બૂથ દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં ચલાવવામાં આવશે. એ સિવાય દરેક એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં એક મોડલ પોલિંગ સ્ટેશન પર ઊભું કરવામાં આવેલું છે.
સર, ખાસ ગરમી વચ્ચે કેટલો લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે?
ગત વર્ષ કરતાં પાંચ ટકાથી વધુ મતદાન આ વખતે અમને અપેક્ષિત છે. Thank you.
Thank you.